જ્યાં મીઠો આવકાર નથી, જ્યાં સ્નેહના સગપણ નથી, જ્યાં હૈયાનો ઉમળકો નથી, કવિ એમ કહે છે અહીંયા જવું નહીં. કડીમાં ભજનમાં આવે છે કે મેલ મોટા ને મન જેના સાંકડા રે, અહીંયા જવાની જરૂર નથી. જ્યાં આવકારો છે, આવકારો મીઠો આપજે નથી કીધો, ભલે ઝૂંપડું હોય પણ એનો આવકારો હોય, નમ્રતા હોય, એનો વિવેક હોય, અહીંયા જજે. એટલા માટે થઈને કવિ કહે છે, પણ યાવ નહીં યાવ નહીં આદર નહીં, ને વળી નહીં નહીંનું માને, આવ નહીં આદર નહીં અને નહીં નહીંનું માં જોને નેહ, ઓ ઘર કદી નવ જાઈયો ભલે કાંચન.